ભુજ નગરપાલિકા દ્વારા વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું. ભુજ નગરપાલિકા દ્વારા અનોખી પહેલ કરવામાં આવી. અબોલા પશુઓને ઘાસચારાનું દાન માટે ડિજિટલ પેમેન્ટ માટે બારકોડ જાહેર કરવામાં આવ્યા. હવે ઘાસચારા માટે ડિજિટલ પેમેન્ટ કરી શકાશે. ભુજ નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં વિકાસના કામોનું રૂપિયા 1 કરોડ 67 લાખ રૂપિયાના કામોનું ખારી નદી ભૂતનાથ મહાદેવે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વધુમાં બિનવારસુ રખડતા ઢોરો જેઓને નગરપાલિકા દ્વારા પકડી વાડામાં રાખવામાં આવે છે તેઓના નિભાવ હેતુ દાન માટે નગરપાલિકા દ્વારા બારકોડ જાહેર કરવામાં આવ્યા છે. આ બારકોડથી કોઈપણ લોકો સરા નરસા પ્રસંગે દાન કરી શકશે. આ ખાતમુહૂર્ત પ્રસંગે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છ ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભુજ નગરપતિ શ્રીમતી રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, કારોબારી મહીદીપસિંહ જાડેજા તેમજ કમલ ગઢવી સહિત નગરસેવકો, અગ્રણીઓ અને ભુજ શહેરના મહાનુભાવો સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભુજ નગરપાલિકા દ્વારા આજે ભુજના વિવિધ વિસ્તારના વિકાસના કામો માટે આજે ખાતમુહૂર્તો કરવામાં આવ્યા હતા. 1 કરોડને 67 લાખ જેટલી માતબર રકમના માધ્યમથી વિવિધ પ્રકારના આગામી દિવસોની અંદર કામ થશે. નગરપાલિકા દ્વારા ભુજની અંદર સ્વચ્છતા માટેના પણ અનેક કાર્યો હાથ ધરવામાં આવ્યા છે અને વિશેષ હું આપના માધ્યમથી સૌને આગ્રહ કરું છું કે જે પ્રમાણે સ્વચ્છતાના કાર્યો નગરપાલિકા દ્વારા અને અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ચાલી રહ્યા છે, આપણે સૌ એમાં સહભાગી બનીએ. આજે ભૂતનાથ મહાદેવના સાનિધ્યની અંદર અનેક વિકાસના જે કાર્યો આગામી સમય હાથ ધરવાના છે એમાં હજી પણ જેટલી ખૂટતી કડીઓ હશે એ પૂર્ણ કરવામાં આવશે. એની સાથે સાથે એક નગરપાલિકાએ જે આજે જાહેરાત કરી છે કે જે ભુજની અંદર જે રખડતા ભટકતા ઢોરો છે એના નિભાવ માટે અને એમને ઘાસચારો મળી રહે એમના માટે એક એમને બારકોડ આજે જાહેર કર્યો છે અને જાહેર સ્થળોની અંદર આ લગાવવામાં આવશે. આપણે દાન પુણ્ય જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે આ બારકોડના માધ્યમથી આપણે દાન પુણ્ય કરીએ તો નગરપાલિકાના એક આ ખાસ કરીને ગાયોના ઘાસ માટેના એકાઉન્ટની અંદર એ રકમ જમા થશે અને એનામાંથી જે છે કે ઘાસચારો ગાયો માટે આગામી સમયની અંદર વાપરવામાં આવશે. હું આ પહેલને ખરેખર નગરપતિ શ્રી બેન શ્રી રશ્મિબેન, ઉપપ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ અને વિશેષ રૂપે કારોબારી ચેરમેન શ્રી મહીદીપસિંહને હું અભિનંદન આપું છું અને તમારા માધ્યમથી આ વિષય ભુજ શહેરના દરેક ક્ષેત્રની અંદર પહોંચવો જોઈએ એવી પણ હું અપીલ કરું છું.
ભુજ શહેરની અંદર 1 કરોડ 67 લાખના નવા જનભાગીદારીના કામો થવા જઈ રહ્યા છે. એની અંદર ખાસ કરીને ભૂતનાથ મહાદેવ મંદિર મધ્યે ધારાસભ્યશ્રીએ 10 લાખ રૂપિયા ફાળવી દીધા હતા, તો 10 લાખનું અત્યારે અત્રે ખાતમુહૂર્ત કરી અને ભુજ શહેરના બાકી જેટલા પણ વોર્ડો છે ત્યાં આગામી દિવસોની અંદર કામ ચાલુ કરવામાં આવશે. ખાસ કરીને 1 કરોડ 67 લાખ રૂપિયા, તેની અંદર ભૂતનાથ મધ્યે 10 લાખ રૂપિયા, એવી રીતની અંદર વોર્ડ વાઇઝ બધે વિસ્તારોની અંદર ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. અને બારકોડ જે આપે કીધું કે બારકોડનું વિતરણ કરવામાં આવ્યું છે, અગાઉ પણ આપના માધ્યમથી મેં અપીલ કરેલી હતી કે ભુજ નગરપાલિકા દ્વારા એક અલગથી ખાતું ખોલવામાં આવ્યું છે. એ સમગ્ર ખાતું ખાલી ઘાસચારા માટે જ રહેશે અને એ ઘાસચારાનો જે બારકોડ છે, કોઈને ડિજિટલ પેમેન્ટ કરવું હોય તો એ ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ કરીને એ ઘાસચારાની અંદર તે રકમ આપી શકે છે. ભુજ શહેરની અંદર જેટલા પણ મંદિરો છે, એ મંદિરોની અંદર તે સ્ટીકરો લગાડવામાં આવશે. જાહેર સ્થળોમાં પણ સ્ટીકરો લગાડવામાં આવશે, જેથી કોઈના સારા નરસા પ્રસંગે કોઈને પણ ડિજિટલ પેમેન્ટથી ગૌદાન કરવું હોય તો એ કરી શકે છે.